નમસ્તે, નમસ્તે.
નમસ્કાર દર્શક મિત્રો, Exit Poll બે હજાર ચોવીસના એક્ઝિટ આંકડા હવે આપણને બતાવવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે કે સૌ લોકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, સાતે તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે એક્ઝિટ પોલના આંકડા આપણે સૌ જોઈ રહ્યા છે. જે પ્રમાણે કહી શકીએ કે હવે જે એક રસાકસીનો ભર્યો માહોલ જે જોવા મળશે, તો હવે જોવા મળશે ચાર જૂને તેનું પરિણામ આવવાનું છે, પરંતુ તે પહેલા એક્ઝિટ પોલના જે આંકડા છે તે પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવતા હોય છે. હવે જે આ તારણોની વાત કરીએ, આ તારણો એટલે મહત્વપૂર્ણ માનવામાં આવતા હોય છે કે સરકાર કોની રચાશે તેના પૂર્વે આ જે તારણો બાંધવામાં આવતા હોય છે એક્ઝિટ પોલ દ્વારા આપણને ખ્યાલ આવતો હોય છે. અને અત્યાર સુધી જો વાત કરીએ તો જે એક્ઝિટ પોલના આંકડા સામે આવ્યા છે કે જેમાં પાંચ એક્ઝિટ પોલમાં ભાજપ ત્રણસો પચાસને પાર, જ્યારે ઇન્ડિયા ગઠબંધન એકસો પચીસ થી એકસો પચાસ બેઠકોની વચ્ચે જોવા મળી રહ્યું છે. હવે એક્ઝિટ પોલ જે છે તે અત્યારે પાંચ આ એક્ઝિટ પોલ બહાર આવ્યા છે. હજુ પણ આગળ જોઈએ તો એક્ઝિટ પોલ કેટલા ખરા ઉતરે છે તે પણ જોવાનું રહેશે, કારણ કે બે હજાર ઓગણીસની જો આપણે વાત કરીએ, બે હજાર ઓગણીસમાં જે તેર એક્ઝિટ પોલમાં બતાવવામાં આવ્યું હતું કે એનડીએ ત્રણસો છ, જ્યારે યુપીએ એકસો વીસ સીટો આપવામાં આવી હતી અને તેમાં આપણે સૌએ જોયું કે એનડીએને ત્રણસો ત્રણ, જ્યારે ભાજપને જેમાં ત્રણસો ત્રણ મળી હતી ને કોંગ્રેસ પાસે બાવન બેઠકો હતી. એટલે જોઈ શકે છે કે કેટલો રસાકસી ભર્યો માહોલ બે હજાર ઓગણીસમાં હતો ને જે આંકડા એક્ઝિટ પોલ દ્વારા બતાવવામાં આવ્યા તેના જ નજીકના પરિણામ આપણે સૌએ જોયા. બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી જેની પૂરજોશમાં તમામ જે પક્ષો છે તમામ પક્ષોએ એડી ચોટીનું જોર લગાવ્યું અને હવે એ પરિણામ પર સૌ કોઈની નજર છે જે ચાર જૂને આવવાનું છે, પરંતુ તે પહેલા નજર એક્ઝિટ પોલ પર. આપણી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાઈ ગયા છે યોગેશ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે હર્ષવર્ધન પાંડે કે સર્વાનંદ ભટ્ટ, આ બંને પણ રાજકીય વિશ્લેષક છે. આ બંનેનું સ્વાગત છે. આપણી સાથે જોડાઈ ગયા છે ભાજપના નેતા કે જેઓ ભાજપના નેતા હેમંત ભટ્ટ, આ પાંચેયનું સ્વાગત છે.
નમસ્કાર.
સૌપ્રથમ વાત કરીએ યોગેશજી, જે રીતે આપણે અત્યારે જોઈ રહ્યા છે પાંચ એક્ઝિટ પોલ સામે આવ્યા છે, આ પાંચ એક્ઝિટ પોલમાં કહી શકીએ કે ફરી એક વખત ભાજપ સરકાર અને ભાજપ અને એનડીએ સાથે મળીને જે એનડીએ સરકાર છે તે સરકાર બનવા જઈ રહી છે. એટલે કહી શકીએ કે વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી ફરી એક વખત હેટ્રિક રચવા તૈયાર છે. સૌપ્રથમ તો શું છે એક્ઝિટ પોલ પર આપની પ્રતિક્રિયા?
બેન, એક વાત તો ચોક્કસ છે કે exit poll is not exact poll.
જી બિલકુલ.
એટલે આ આ એક ડિફરન્સ હોય છે.
હમ
પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી આપણે વિધાનસભાની હોય કે લોકસભાની હોય ચૂંટણીમાં જોયું છે કે એક્ઝિટ પોલ કમસે કમ આપણને એના પરિણામ, ચોક્કસ પરિણામની નજીક તો લઈ જ જાય છે.
હમ બિલકુલ.
કોની સરકાર બનશે એટલું તો આના ઉપરથી તારવી શકાય. કદાચ ભાજપની કેટલી સીટ આવશે કે કોંગ્રેસની કેટલી સીટ આવશે એમાં ચોક્કસપણું ના હોય, પણ સરકાર કોની બનશે, આજે તમે જે કયા આંકડાઓ એના આધારે તો એવું લાગે છે કે મોદી સાહેબને માટેની આ ત્રીજી ટર્મ તો ચોક્કસ જ છે.
હમ હમ
અને એ કદાચ એટલી મેજોરિટીથી થાય એનડીએ સાથે મળીને કે મોદી સાહેબને જે સ્વપ્ન તૈયાર કર્યા છે કે મારે ભારતમાં આ કરવું છે, આ કરવું છે, આ કરવું છે, આ આ બધી વાતો માટે હવે મોદી સાહેબને થોડું બળ મળશે.
જી
હવે ચારસો કે પારની જે વાત હતી, હવે એમાં હું તો એક વાણીઓ છું એટલે એમ કહું કે હું ડોક્ટર હેમંતભાઈ પાસેથી એસી રૂપિયા માંગતો હોઉં તો મારે એમને એમ કહેવું પડે કે તમારે મને સો આપવાના છે, તો મને ડોક્ટર સાહેબ એસી આપે.
હમ હમ
એટલે એમ આ ચારસો પારનો આંકડો કદાચ ભારતીય જનતા પાર્ટી એની સ્ટ્રેટેજી મુજબ બહાર પાડ્યો છે, પણ ચારસો ચારસો ને પાર ના થાય તો ત્રણસો એસી સુધી પહોંચે એવું તો અત્યારના જે તારણો છે ઉપરથી કહી શકાય.
જી હમ હમ
અને હજુ તો એક્ઝિટ પોલની ગણતરીઓ ચાલુ છે અને જ્યાં સુધી મતદાન ચાલુ હોય ત્યાં સુધી આંકડાઓ બહાર ન પાડવા એવો નિયમ છે, એટલે હજુ બધા આંકડા બહાર પડશે.
જી બિલકુલ
પણ અત્યારે જે તારણો દેખાઈ રહ્યા છે, અમે તો રાજકીય વિશ્લેષક તરીકે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ કે ઇન્ડિયા જૂથ કોઈને ટેકો નહોતા આપતા, એનું સમર્થન નહોતા કરતા, પણ જે બની રહ્યું છે એનું વિશ્લેષણ કરતા હતા.
હમ
ત્યારથી એમ કહેતા હતા કે મારે ભાજપને વોટ નથી આપવો તો મારે કોને આપવો? આ પ્રશ્ન લગભગ આખા ઇન્ડિયામાં બધે સવાલ થઈને ઉભો રહ્યો હતો.
હમ
ક્યાંક ક્યાંક રાહુલજીને કારણે કે બીજા કારણોસર ક્યાંક ભાજપને નહીં આપવા માટે એના કોઈ કારણો મળી રહ્યા છે, પણ ઓવરઓલ ભાજપને વોટ નથી આપવો તો સામે કોને આપવો, એટલે કોઈ મજબૂત સામે ઓપ્શન નહોતો.
જી હમ
એ હકીકત આ બે હજાર ચોવીસના ઇલેક્શનમાં બહુ સ્પષ્ટ થઈ ગઈ છે.
હમ
અને આ ઇન્ડિયા ગઠબંધન જ્યારે એકત્રિત થયું, બાવીસ પક્ષોમાંથી બાવીસ જણા નક્કી કરતા હતા કે અમારે વડાપ્રધાન થવું છે, અને એમાંથી આનો ગઠબંધનનો જન્મ આપનાર નીતિશ નીતિશ કુમાર પોતે હતા, આખો એમનો આ બ્રેઇન ચાઇલ્ડ હતું અને પોતે એ ગઠબંધનથી અલગ થઈ ગયા.
હમ જી
એ જ રીતે મમતા બેનર્જી પણ અલગ થઈ ગયા. એટલે આ રીતે તમે જોવા જાઓ તો ભારતીય જનતા પાર્ટીની સામે એવું કશું કોઈ ઓપોઝિશન જેવું કંઈ હતું જ નહીં. અને અમારા વિશ્લેષકોનું હજુ એવું માનવું છે કે એક મજબૂત ઓપોઝિશન વિપક્ષ હોય તો લોકશાહી માટે ખૂબ સારું ગણાશે.
હમ
પણ હવે અત્યારે જે તારણો આવી રહ્યા છે એના ઉપરથી અમને તો થોડી નિરાશા મળે છે કે એવું મજબૂત વિપક્ષ લોકસભામાં જોવા નહીં મળે.
જી જી બિલકુલ. અને જે રીતે આપણે પણ જોઈ રહ્યા છે કે એક્ઝિટ પોલના જે આંકડા આવી રહ્યા છે, યોગેશજી, આપે ખૂબ સારી વાત કરી કે એક્ઝિટ પોલ એને એક્ઝિટ આંકડા સાથે ના સરખાવી શકાય અને બિલકુલ, પરંતુ તેના નજીકના જે પરિણામો છે તેની તરફ પણ આપણે નજર કરી શકીએ. બિલકુલ, સાથે વાત કરીશું સર્વાનંદજી. સર્વાનંદજી, અત્યારે જે પ્રમાણે આંકડા આવી રહ્યા છે, જે એક્ઝિટ પોલ છે જેમાં ભાજપ ત્રણસો પચાસ ને પાર, જ્યારે ઇન્ડિયાને એકસો પચીસ એકસો પચાસ ની વચ્ચે બેઠકો મળી રહી છે, આપની શું પ્રતિક્રિયા છે એક્ઝિટ પોલ પર?
બેન, વડીલે યોગેશજીએ જે કહ્યું એની સાથે એટલા માટે થોડા સહમત થવાય અથવા તો પ્રતિક્રિયામાં એમ કહેવાય કે વિરોધ પક્ષ તો જોઈશે જ.
હમ
વન સાઇડેડ ગેમ છે. એક્ઝિટ પોલના એજન્સીઓના આંકડા પ્રમાણે ત્રણસો એસી ત્રણસો પચાસ પહોંચી જશે. ભાજપને કોઈ એ પ્રોબ્લેમ આવે એ સ્થિતિમાં નથી અત્યારે દેખાય છે એ પ્રમાણે.
હમ હમ
સવાલ એ છે કે વિરોધ પક્ષ નહીં હોય તો સરકાર કેમ ચાલશે?
જી.
આપણે ઈચ્છીએ કે ચારસો બી આવે ને તો ચારસો ઉપર પણ લઈ જાય, પણ એક્ઝિટ પોલ પ્રમાણે ત્રણસો પચાસ ત્રણસો એસી વચ્ચે અત્યારે આવી રહ્યા છે અને બીજા એક્ઝિટ પોલ આવી રહ્યા છે.
હમ હમ
વાત સાચી છે. હવે હવે સવાલ છે કે લોકોને વિરોધ પક્ષનો એક્ઝેક્ટ ફેસ નથી એમની પાસે, માટે ભાજપને મત આપે છે.
હમ જી, અને ભાજપને નહીં કહી શકે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વોટ આપે છે.
Single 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 face છે એમની પાસે.
હમ જી.
એવો સામે બીજો કોઈ ફેસ નથી.
હાજી, એટલે એ એ બેનિફિટ બીજેપીને અત્યારે મળી રહ્યો છે
હમ
બાય લક.
જી.
અને વિરોધ પક્ષ પાસે જેટલા માથા એટલી વાત છે, જેટલા મોઢા એટલી વાત છે.
હમ જી જી બિલકુલ. આપણી સાથે કોંગ્રેસના નેતા રમેશ સિલુ પણ જોડાઈ ગયા છે. રમેશજી, સ્વાગત છે આપનું આ ડિબેટમાં. બિલકુલ, જે રીતે હેમંતભાઈ વાત કરીએ તો અત્યારે આ આંકડા પ્રમાણે તો જોવા મળી રહ્યું છે કે ભાજપ સરકાર અને કહી શકીએ કે એનડીએ ફરી એક વખત ત્રીજી ટર્મમાં સરકાર રચવા તૈયાર છે. સૌપ્રથમ તો શું કહેશો, પ્રતિક્રિયા આપની?
જ્યાં સુધી આજના એક્ઝિટ પોલની વાત છે ત્યાં સુધી બેન, આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રમાણે આખું એ બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનના આજે સાતે તબક્કાઓ પસાર થયા, એમાં આપણે ઘણા બધા ઇનહેરન્ટ કોન્ટ્રાડિક્શન ઇન્ડી ગઠબંધનમાં જોયા, જ્યાં એક બાજુ કોંગ્રેસ અને સીપીઆઈ સીપીઆઈએમ કેરલામાં એકબીજાની સામે લડતા હતા, ત્યારે એ જ સીપીઆઈ સીપીઆઈએમ કોંગ્રેસની સાથે ત્યાં વેસ્ટ બેંગાલમાં મમતા બેનર્જીની સામે લડતા, જે મમતા બેનર્જી પોતે તૃણમૂલ કોંગ્રેસ એ ઇન્ડી ગઠબંધનનો પોતાને એક પાર્ટ ગણાવતો હતો.
હમ જી. હમ
મમતા બેનર્જી એ વાતે પોરસાતા હતા કે ઇન્ડી ગઠબંધન નામ સજેસ્ટ કરવાનું એ મેં સજેસ્ટ કરેલું.
હમ
એ જ મમતા બેનર્જીએ જ્યારે પશ્ચિમ બંગાળમાં સીટ શેરિંગની વાત આવી ત્યારે એ કહીને એમણે આખી એ વાતને ઉડાડી દીધી કે કોંગ્રેસને આખા દેશમાં ચાલીસ કરતા વધારે બેઠકો આવવાની નથી. It was such a great contradiction.
hmm
તમારા પોતાના જ ગઠબંધનના એક નેતા તમારી એક જે મુખ્ય પાર્ટી ગણાય એને માટે જો એવું પહેલેથી જ માનતા હોય કે આ રાષ્ટ્રીય પક્ષને ચાલીસ કરતા વધારે બેઠકો નથી આવવાની, તો એ સૌથી મોટી કરુણતા હતી.
હમ
અને જ્યાં સુધી વાત હતી, આ જયારે આખું એ કેમ્પેન શરૂ થયું ને, ઘણી ચર્ચાઓ નરેન્દ્રભાઈએ જયારે મંગળસૂત્રની વાત કરી ત્યારે, ભેંસની વાત કરી ત્યારે લઈ જશે, એવું જે આખું એક પ્રોપેગન્ડા ચાલ્યું.
હમ
પણ એ આખી એ ચર્ચાનું શરૂઆત કયા બિંદુથી થયું? કોંગ્રેસનો મેનિફેસ્ટો હૈદરાબાદમાં રિલીઝ થાય અને રાજીવ ગાંધી, અરે સોરી, રાહુલ ગાંધીજી જ્યારે એ ચૂંટણી ઢંઢેરાને બહાર પાડતી વખતે એવું કહે કે અમે આખા દેશના લોકોની સંપત્તિનો એક્સરે કરીશું, this is on record, આપણે ક્યાંય કોઈ બાબત શોધવી પડે એવું નથી.
હમ હમ
અને કોની પાસે કેટલી સંપત્તિ છે એ અમે નક્કી કરીશું અને પછી એના પછીનું ક્રાંતિકારી સ્ટેપ આવશે કે જે જે એમના ચૂંટણી ઢંઢેરામાં લખેલું છે. Wealth redistribution is there in their election manifesto.
hmm
અને એ વાતને જ્યારે નરેન્દ્રભાઈ સાવ ગામઠી ભાષામાં માણસને સરળ રીતે સમજાય એ રીતે જ્યારે એને વ્યક્ત કરે ને, ત્યારે ભારતનો નાગરિક છે ને, ભારતનો મતદાર બહુ સમજુ છે.
હમ
મેં ઘણા એવા જે કોંગ્રેસના સાથી મિત્રો ગણાય એવા પત્રકારો, સોરી ટુ સે that, પણ એ લોકોને જ્યારે ઉત્તર પ્રદેશમાં, અમેઠીમાં, વારાણસીમાં લોકોને ઇન્ટરવ્યુ કરતા જોયા ત્યારે જે સામાન્ય મતદાર છે એનો જે ભાવ છે ને કે અમારે કોને વોટ આપવાનો, જેણે અમને પાંચ વર્ષ માટે અમારા ઘરમાં અમારી થાળીને ખાલી નથી રહેવા દીધી, અમારા ઘરના બધા જ સભ્યોને અન્ન મળી રહે તેની જોગવાઈ કરી છે, જેણે અમને ઘર આપ્યું છે.
જી હમ
અરે માઇનોરિટીના સામાન્ય મતદારો જયારે એવું કહે કે ટ્રિપલ તલાકના કાયદાના લીધે અમારી જિંદગી સુધરી છે, મને મુદ્રા યોજનામાં ચાલીસ પચાસ હજારની લોન મળી છે, તો આજે મારો પરિવાર, મેં જે દુકાન કરી છે વગર વ્યાજે મને જે લોન મળી છે એના લીધે થઈને આજે હું મારો ધંધો કરી શકું છું.
હમ
આવી જયારે વાતો જયારે તમે લોકોના મોઢે સાંભળો ને ત્યારે જે અંડર કરંટ હતો ને, મને કદાચ એવું થાય છે કે ઓવરઓલ આ અંડર કરંટને પરસીવ કરવામાં અથવા એને ગ્રાસ્પ કરવામાં ક્યાંક આપણે થોડા નબળા પડ્યા છીએ.
હમ
કારણ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે તો અમે આશ્વસ્ત હતા જ. It was not an over confidence, it was not an arrogance, પણ એ ખબર હતી કે નરેન્દ્રભાઈએ છેલ્લા દસ વર્ષમાં જે મહેનત કરી છે, ચોવીસ કલાક ને ત્રણસો ને પાસઠ દિવસ કોઈ માણસ દિવસ રાત દેશની ચિંતા કરે, અને એ સામાન્ય માણસ માટે.
hmm hmm હમ
આજે બધી ઉદ્યોગપતિઓની વાતો થાય એ વસ્તુ તો આપણે જવા દઈએ, પણ સામાન્ય માણસના ઘર માટે ચિંતા કરે, એના ઘરની વીજળી માટે ચિંતા કરે, એના ઘરે પાણીથી પાણી નળથી પહોંચ્યું છે.
જી હેમંતજી, વાત એ જ છે કે નરેન્દ્ર મોદીએ ત્યાં સત્તા ઉપર બેસીને એમણે ખાલી ચિંતા કરી જોવા મળ્યું, કારણ કે તેમની નીચે જોવા જઈએ તો ત્યાં સુધી કોઈ એવા એના કાર્યકર્તા ના જોવા મળ્યું. એટલે આપણે કહી શકીએ કે આ વખતે જે ઇલેક્શન લડવામાં આવ્યું, આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્સેસ ઇન્ડિયા ગઠબંધન કે પછી અન્ય પક્ષ લઈ લો, એ જ આ વખતનો સિનારીઓ જોવા મળ્યો. કોઈ પણ આપણે મતદારોને પણ આ વખતે જો વાત કરીએ, તેમને પૂછીએ તો તેમના દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી કે ભાજપ એટલે કે નરેન્દ્ર મોદી, એટલે એમના જ ચહેરા ઉપર આ વખતે ચૂંટણી લડવામાં આવી. રમેશજી, શું કહેશો? હેમંતભાઈએ જે પ્રમાણે વાત કરી કે જે મુદ્દાઓ આધારે મતદારોએ ભાજપને પસંદ કરવા મતદારોનો જે મિજાજ હતો તેના વિશે શું કહેશો અને એક્ઝિટ પોલ વિશે પણ શું કહેશો? જી રમેશજી, અનમ્યુટ કરજો આપનો. જી રમેશજી, અવાજ નથી આવ્યો આપનો. જી રમેશજી, અવાજ નથી આવ્યો આપનો.
વોલ્યુમ વધારવાની જરૂર છે.
જી રમેશજી, બિલકુલ. હર્ષવર્ધન, આપણી પાસે આવીશ કે જે પ્રમાણે અત્યારે આપણે એક્ઝિટ પોલના આંકડા જોઈ રહ્યા છે, જે રીતે અત્યારે આપણને જોવા મળી રહ્યું છે કે ગુજરાતમાં ભાજપને પચીસ માંથી પચીસ મળશે, ત્યારે આપણે ઓવરઓલ જો વાત કરવામાં આવે તો આ વખતે લોકસભા ચૂંટણી એક્ઝિટ પોલના જે બે હજાર ચોવીસના આંકડા આપણે સૌ જોઈ રહ્યા છે કે જે હજુ બતાવી રહ્યા છે કે જે આંકડા આવી રહ્યા છે એક પછી એક, તેમાં બતાવવામાં આવી રહ્યું છે કે એનડીએ સરકાર ફરી એક વખત ત્રીજી ટર્મ કરવા માટે તૈયાર છે. ફરી એક વખત મતદારોએ પોતાનો મિજાજ બતાવી દીધો છે. સૌપ્રથમ તો એક્ઝિટ પોલ વિશે શું કહેશો આપ, હર્ષવર્ધનજી?
देखिए, योगेश जी ने जो बात कही उस बात से मैं पूरी तरह से सहमत हूँ। वो बहुत सही बात उन्होंने शुरुआत में कही परिचर्चा के कि जो एग्जिट पोल है वो एग्जैक्ट तो नहीं होता, लेकिन कहीं ना कहीं जो है वो बहती हवा का रुख तो बता दिया जाता है।
હમ
तो आप ये देखिए कि हवा किस तरफ जा रही है।
બિલકુલ.
हालांकि लोग बात अलग तरह की बात कर रहे थे कि ये चुनाव बहुत अलग है, इंडिया गठबंधन ने बहुत कई तरह की बातें की गई, नैरेटिव बिल्डिंग भी अलग ढंग से करने की कोशिश की गई इंडिया गठबंधन के द्वारा, लेकिन कहीं ना कहीं जो भी आपके चार पांच एक जो सर्वे आ रहे हैं उसमें बहती हवा का रुख तो साफ है।
હમ હમ
अब सीटें कितनी आएंगी क्या आएंगी ये चार तारीख को क्लियर हो जाएगा, लेकिन कुल मिलाकर आप कह सकते हैं कि एक बार फिर से जो है बड़ा प्रधान नरेंद्र मोदी जो है वो बनने जा रहे हैं और इसमें कोई दो राय नहीं है कि बीजेपी जो है एक बड़ी सफलता की तरफ बढ़ रही है।
હમ
और मेरा व्यक्तिगत तौर पर ये मानना है कि जैसे उत्तर और दक्षिण को लेकर एक बहुत बहस चली थी, बीजेपी ने पहले नारा दिया था कि चार सौ पार।
હમ જી બિલકુલ.
अब भाई बीजेपी का पास कार्यकर्ता है, संगठन है, उसके पास नीतियां हैं, योजनाएं हैं, तो उनको ग्रास रूट लेवल तक पहुंचाने के उसके पास कार्यकर्ता है, लेकिन उससे उसने जो अपना नैरेटिव बिल्डिंग किया वो पहले ही शुरुआत में कह दिया कि चार सौ पार होगा, तो उससे कार्यकर्ताओं में एक जोश आएगा, जोश आया भी।
હમ જી. હમ
और अब आप अब हम देख रहे हैं कि उत्तर भारत को अगर हम छोड़ दें तो दक्षिण भारत में आप ये देखिए कि सीटें में अगर उसका इजाफा नहीं भी हो रहा तो आप ये जो सामने चार पांच एक सर्वे आया आप इसको देखिए, इसमें उसका वोट का शेयर जो है वो बहुत बढ़ रहा है, वो बहुत मायने रख रहा है।
હમ જી.
आप तमिलनाडु में देखिए, आप बाईस परसेंट के आसपास का वोट शेयर अगर ले आते हैं, अगर सीटें भी आपकी कम आती है तो एक बहुत बड़ी उपलब्धि है बीजेपी के सामने, क्योंकि बीजेपी उत्तर भारत में जितना आगे जा सकती थी वो जा चुकी है।
હમ હમ
अब सवाल दक्षिण भारत की तरफ है, तो दक्षिण भारत में भी चाहे आप केरल में देखें, चाहे आप तेलंगाना में देखें, चाहे आप तमिलनाडु में देखें, ये सब जगह ऐसे स्टेट हैं जहां पर बीजेपी का कोई बहुत बड़ा वो, वो वोट का परसेंट वगैरह तो नहीं था जी।
હમ જી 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 આપને અહીંયા રોકવા માંગીશ. જી જી હર્ષવર્ધન જી, આપણે રોકવા માંગીશ.
तो इस तो।
રમેશજી, આપનો અવાજ આવી રહ્યો છે હવે મારો?
જી, આવી રહ્યો છે. મારો અવાજ આવી રહ્યો છે?
જી જી બિલકુલ.
તો રમેશજી, જે પ્રમાણે હેમંતભાઈએ વાત કરી કે આ વખતે જે મુદ્દા આધારે આ વખતે ભાજપ પર જનતાએ વિશ્વાસ મૂક્યો છે, તો આપને શું લાગી રહ્યું છે આના વિશે અને એક્ઝિટ પોલના જે અત્યારે આંકડા બતાવવામાં આવી રહ્યા છે તેના વિશે શું કહેશો આપ?
ખાસ કરીને કોંગ્રેસ પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધન એકદમ મુદ્દા આધારિત પહેલી જ વખત ઇલેક્શન અમે બહુ ખૂબ જ સારી રીતે અમે સમગ્ર ભારતની અંદર લડ્યા છે. અમે ખેડૂતોની વાત કરી છે, અમે યુવાનોની વાત કરી છે, અમે મહિલાઓની વાત કરી છે, અમે આદિવાસીઓની વાત કરી છે અને આ સમગ્ર દેશની અંદર જે છેલ્લા તબક્કાનો માણસ છે એનો કઈ રીતે વિકાસ થાય એની અમે વાત કરી છે અને આ વાત અમે લોકો સુધી પહોંચાડવામાં ખૂબ જ રીતે સફળ થયા છે. જ્યારે વાત રહી એક્ઝિટ પોલ, તો તાલુકા હમણાં જયારે આની પહેલા રાજ્યસભાનું ઇલેક્શન હતું ત્યારે રાજસ્થાન કે મધ્યપ્રદેશ, એમાં કોંગ્રેસની જીત બતાવવામાં આવતી, પણ દુર્ભાગ્યવશ હારી ગયા હતા.
હમ હમ હમ
પણ આજે પણ આજે બધા એક્ઝિટ પોલ આવી રહ્યા છે, જ્યાં સુધી અમારા કાર્યકરોને અમારી જે વાત છે, અમારી પાસે જે ફીડબેક આવ્યો છે એની ઉપરથી અમે ચોક્કસ લાગીએ છીએ કે અમે અમે ઇન્ડિયા ગઠબંધન ત્રણસો પાર જઈ અને સરકાર બનાવવા જઈ રહ્યા છીએ, એમાં કોઈ પણ શંકા નથી, કારણ કે અમે મુદ્દા આધારિત ઇલેક્શન લડ્યા છે. અમે અમે યુવાનોની વાત કરી છે, યુવાનોને નોકરી આપવાની વાત કરી છે, યુવાનોએ અમને મત આપ્યા છે. અમે મહિલાઓના ખાતામાં એક લાખ રૂપિયા આપવાની વાત કરી છે, તો અમને અમને મહિલાઓ અમારી ખેડૂતોની ચિંતા કરી છે. એટલે સમગ્ર ભારતની અંદર દરેક તબક્કાના માણસની કોંગ્રેસ પાર્ટીએ ચિંતા કરી છે અને એની માટે અમે અમારી વાત લોકો સુધી પહોંચાડી છે. અમને ચોક્કસ વિશ્વાસ છે કે અત્યારે એક્ઝિટ પોલના જે પણ આંકડા હોય, પરંતુ જ્યારે ફાઇનલ પોલિંગના રિઝલ્ટ આવશે ત્યારે ઇન્ડિયા ગઠબંધન સરકાર બનાવશે એવો સંપૂર્ણ.
હમ જી, હર્ષવર્ધનજી, શું કહેવા માંગો છો? એક તરફ કોંગ્રેસ દ્વારા પણ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે અને આ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે પણ આજે પત્રકાર પરિષદ યોજી, તેમાં પણ કહેવામાં આવ્યું કે બસો પંચાણું પ્લસ આ વખતે ઇન્ડી ગઠબંધનને પણ સીટ મળી શકે છે અને મળશે જ, અને ત્રણસો પ્લસ જવાની પણ શક્યતા દર્શાવી છે. તો આ જે વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે, બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ કહેવામાં આવ્યું કે ભાજપ ત્રણસો સિત્તેર પ્લસ અને એનડીએ ચારસો પ્લસ જોવા મળશે. આ શું કહેશો? આજે વિશ્વાસ બતાવવામાં આવી રહ્યો છે અને એક્ઝિટ પોલના એક તરફ જે આંકડા બતાવવામાં આવી રહ્યા છે, શું કહેશો આપ?
देखिए, पूरे एग्जिट पोल वगैरह के जो आंकड़े हैं वो तो मैंने देखे नहीं, लेकिन मोटा मोटी तौर पर जो सरसरी निगाह के तौर पर मैंने देखा उसमें आप ये देखिए कि बीजेपी का वोट शेयर उत्तर भारत में आप देखें पचास परसेंट से ऊपर ही क्रॉस कर रहा है, तो एक बहुत बड़ी उपलब्धि है।
હમ
अब चाहे मल्लिकार्जुन खड़गे हो चाहे बीजेपी के हैं, कोई भी नेता है, वो ये कभी नहीं कहेगा शिवानी जी की उसकी सीटें जो है वो घट रही हैं, वो सब बढ़ने के लिए कहेगा मेरी सीटें बढ़ रही हैं, मैं सरकार भी बना रहे हैं।
જી.
वो अपने अपने दावे हैं सबके, चार तारीख को आ जाएंगे। लेकिन मोटा मोटी तौर पर आप देखिए कि सब जगह बीजेपी का वोट का शेयर जो है वो बहुत बढ़ रहा है और उत्तर भारत में भी आप देखें कि पचास परसेंट से भी ऊपर क्रॉस कर गए हैं।
હમ
मैं उत्तराखंड का देखा था, वो फिफ्टी नाइन पॉइंट समथिंग है, सिक्सटी के अप्रॉक्स जा रहा है आपका।
હમ
वहीं ये स्थिति केवल यही उत्तर भारत की नहीं है, दक्षिण भारत की तरफ है।
હમ
मैं आपको अभी दक्षिण भारत के बारे में बता रहा था, तो वहां पर भी वहां पर भी आप ये देखिए कि बीजेपी की भली सीटें कम हो रही हैं लेकिन वोट का शेयर बहुत बढ़ रहा है।
જી જી
आप इस बार जिस तरीके से चुनाव लड़े हैं, तमिलनाडु है, केरल है, आपका तेलंगाना है, ये जो स्टेट है, आंध्रा है, जहां बीजेपी का कोई नाम लेवा नहीं था टाइम, आप देखिए, लेकिन इस बार ताकत के साथ उसने एक संगठन तैयार किया है, एक मजबूत बुनियाद जो है वो तैयार करने की कोशिश बड़ा प्रधान के द्वारा की गई है।
હા હમ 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 હમ
आप ये देखिए इसका असर होता दिखाई दे रहा है।
હમ
और आप देखिए कि काशी तमिल संगमम वो जो करवाया था, गुजरात में भी हुआ था, आपका काशी वगैरह में भी हुआ था, तो उसका भी जो है असर वगैरह दिखाई दे रहा है। आप लोग समझ रहे हैं। अब जो राजनीति है आपकी तमिलनाडु की, उससे इतर जो है वोटर सोच रहा है, ये मेरा ये कहना है।
હમ
तो कुल मिला के यह है मोटा मोटी तौर पे इसको अगर आप देखें, इन आंकड़ों में साफ तौर पर एक दिख रहा है कि बीजेपी अपना वोट शेयर भी बढ़ा रही है और हो सकता है चार तारीख के बाद मेरा व्यक्तिगत तौर पर मानना है इस वोटिंग परसेंट के ट्रेंड को देख के, क्योंकि कोई भी आपका एग्जिट पोल है उसमें वोट शेयर पे सबसे पहले आपकी नजर जानी चाहिए।
હમ
इस वोट शेयर को देखते हुए मुझे लगता है कि जो तीन सौ तीन है बीजेपी का, ये वो क्रॉस करने के पूरे आसार लग रहे हैं, बीजेपी की सीटें बढ़ेंगी।
જી
हाँ, मैं ये नहीं कह सकता हूँ कि चार सौ के पार जाएंगे क्योंकि ये थोड़ा सा मुश्किल लग रहा है, लेकिन हाँ जो उसकी पहले की स्थिति है उससे इनकी सीटें बढ़ेंगी, बीस पच्चीस तीस सीटें बढ़कर ही बीजेपी लाएगी, ये ऐसा मेरा कहना है।
હમ
जी।
જી બિલકુલ યોગેશજી, અત્યારે જે પ્રમાણે આપણે પણ જોઈ રહ્યા છો, એક્ઝિટ પોલમાં બીજેપી જે છે તે સત્તા બનાવવા માટે અત્યારે એક્ઝિટ પોલ આંકડામાં પણ બતાવવામાં આવી રહ્યું છે કે બીજેપી સરકાર ફરી એક વખત જે છે તે સત્તામાં આવશે. તો વાત કરીએ એક્ઝિટ પોલના જે આંકડા બતાવવામાં આવી રહ્યા છે, હવે આ વખતે જે મુદ્દા આધારે આ વખતે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં મુદ્દા આધારે જોવા મળ્યું કે મતદારોને રીઝવવા માટે જે મુદ્દા છે, રામ મંદિરનો મુદ્દો લઈ લો કે જે કલમ હટાવવાનો મુદ્દો છે, જે મુદ્દા ઉઠાવવામાં આવ્યા છે, આ મુદ્દા આધારિત આ વખતનું ચૂંટણી જોવા મળી અને તેના આધારે જ મતદારોએ જે મતદાન કર્યું છે, આપને શું લાગી રહ્યું છે? તો બીજી બાજુ જોવા જઈએ તો આ વખતે મતદાન પણ ઓછું થયું છે, કેટલી અસર પહોંચી શકે?
શિવાની, મારે તમારા છેલ્લા વાક્ય ઉપર જરા વધારે ભાર આપવો છે કે આ વખતે મતદાન ખૂબ ઓછું થયું છે. પશ્ચિમ બંગાળની વાત કરતા સાહીઠ ટકાથી નીચે થયું છે. એ પ્રજા નીરસ રહી છે. કોઈને આ ચૂંટણીમાં જાણે આ ચાલીસ ટકા લોકોને રસ જ ના હોય એ પરિસ્થિતિ. આવું કેમ?
હમ
કારણ કે પ્રજાની મુશ્કેલો ઘણી બધી વધી છે, બેરોજગારીથી માંડીને મોંઘવારી, આ બધા મુદ્દાઓ હતા. પરંતુ સામે વિચારો કે શાસક પક્ષ તો ઠીક છે, પણ સામે પક્ષે પણ જે જાતના વચનો આપવામાં આવ્યા હતા એ કેટલા બધા ઇમ્પોસિબલ વચનો હતા કે દરેક મહિલાને વર્ષે એક લાખ રૂપિયા આપીશું, તમે એક લાખ રૂપિયા લાવશો ક્યાંથી?
જી
આનો કોઈ જવાબ કોઈ કોંગ્રેસી પ્રવક્તાએ નહોતા આપી શક્યા કે કોઈ નેતાએ નહોતા આપી શક્યા.
બિલકુલ.
અને એ ઉપરાંત એટલી બધી, હું શબ્દ જાણીને વાપરું છું, લાલચો આપવામાં આવી હતી, જેને પહેલા આપણે રેવડી કહેતા હતા.
હમ
એ એટલું બધું આપવામાં આવ્યું કે આ બધું શક્ય કેવી રીતે છે? મારું ગણિત અને ઇકોનોમિક્સ ખૂબ કાચું છે, પણ મને ખબર છે કે આપણા દેશનું આખું પંચોતેર લાખ કરોડ રૂપિયાનું બજેટ હોય, એમાંથી તમે મહિલાઓને, ભલે ગરીબ મહિલાઓની વાત કરો, પણ બધાને એક લાખ રૂપિયા આપશો અને આ બધું કરશો એ ક્યાંથી શક્ય હતું? અને બીજા બધા જે વચનો આપવામાં આવ્યા હતા કે અમે આટલી નોકરીઓ આપીશું, આટલી નોકરી આપીશું, અમે પચાસ વર્ષનું શાસન જોયું છે, એમાં તમે ગરીબી હટાવોના નારાઓ ત્યારથી માંડીને છે કે રાજીવ ગાંધી રાજીવ ગાંધી સુધી નારાઓ પૂજા કર્યા, કોઈ ગરીબી દૂર નથી.
જી જી બિલકુલ. હમ
હવે આજે ગરીબી દૂર કરવાની વાત કરો, કેટલો વિશ્વાસ મૂકવો? એટલે મોદી સાહેબ ઉપર એક વિશ્વાસ હતો કે એ જયારે સો વાત કરતા હતા ત્યારે એમાંની ચાલીસ વાત તો એ કરતા હતા.
જી જી
દાખલા તરીકે આ શૌચાલયનો વિચાર અત્યાર સુધી કેમ કોઈને ના આવ્યો? આ વિચાર આવવો એ માત્ર ને માત્ર મોદી માટે શક્ય હતો.
હમ
એટલે એ સિવાય ઘણા બધા એવા કામો એવા છે કે જે માત્ર મોદી જ કરી શક્યા. અને હજુ આ મોંઘવારી અને બેરોજગારીની બાબતમાં મોદી સાહેબે ઘણું બધું કરવાનું છે.
જી
અને આપણે એવું, મને એવી અપેક્ષા છે કે હવે એમની આ ત્રીજી ટર્મમાં એ બાબતો પર પૂરતું ધ્યાન આપશે અને પ્રજાના જે રોષ છે એને થામશે.
જી બિલકુલ યોગેશજી. હમ જી જી બિલકુલ યોગેશજી. અને જે રીતે આપણે પણ જોઈ રહ્યા છે, એક્ઝિટ પોલના જે આંકડા બતાવવામાં આવી રહ્યા છે, ખેર હવે આ આંકડાને કહી શકીએ કે આ એક્ઝેક્ટ આંકડા તો નથી, પરંતુ તેની આ પરિણામ જે છે, ચાર જૂને જે પરિણામ આવવાનું છે તેની આસપાસના આંકડાને ધારણ કરી શકાય, કારણ કે જે રીતે આપણે બે હજાર ચૌદમાં પણ જોયું, બે હજાર ઓગણીસમાં પણ જોયું છે, એક્ઝિટ પોલના જે આંકડા બતાવવામાં આવી રહ્યા હતા તેની આસપાસના તારણો આપણને જોવા મળ્યા હતા. અત્યારે સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી એક વખત આપણે આ ચર્ચામાં જોડાઈશું. તો હાલ સમય થયો છે વિરામનો, ફરી મળીશું એક વિરામ બાદ.